સાવરકુંડલાના આંબરડી ગામે તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરાયું આંબરડી ગામનું આસ્થાનું કેન્દ્ર ગણાતા આશાપુરીમાં મંદિરનું કરાયું ડિમોલેશન ચુસ્ત પોલીસ બંદોબસ્ત તળે મંદિર પર જેસીબીથી ડિમોલેશન કરાયું મંદિર અને મંદિર પરિસરની દિવાલો પર બુલડોઝર ચાલ્યું મંદિર ડિમોલેશનથી ભાવિકો રડી પડ્યા આંબરડી ગામના રાજકીય આંતરકલહને કારણે મંદિર પર ડિમોલેશન થયું હોવાની માહિતી

આ જગ્યાની અંદર એ હેતુથી આ નિર્માણ કાર્ય કરવામાં આવ્યું હતું ત્યારે ખરેખર ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે અમારી મૈસૂરમાં આરતીઓ કેટલી હોવા છતાંય અને વિવાથી આ કેસ ચાલી રહ્યો હોવા છતાંય તંત્ર દ્વારા આપ જોઈ શકો છો કે આંબેડી ગામે આટલી મોટી કાર્ય કરી કરવામાં આવી રહ્યું છે ખૂબ શરમજનક વાત કહેવાય ખૂબ નિંદનીય વાત કહેવાય કે જે રામના નામે માગતી મત માગતી સરકાર રામના નામે જીતતી સત્તા આજે આ ધાર્મિક પ્લેસ ફાડી રહી છે આપ જોઈ શકો છો આ ખરેખર આનાથી મોટી દુઃખની વાત આ લોકશાહી દેશમાં કોઈ હોય ન શકે આપ જોઈ શકો છો અમે પણ શાંતિપ્રિય માણસોથી શાંતિમાં માનનારા છીએ તંત્ર અને પોલીસ તંત્ર તો ચીટીનું થાકર છે કે હુકમના આધારે એવો પ્રોટેક્શન આપતા આવ્યા છે અને આપ જોઈ શકો છો ગામ લોકો સહયોગ કરી દિશા આપ જોઈ શકો છો